અમારા યુટ્યુબર છે ને ફાઇનલી માંદા પડી ગયા. કેટલા દી મિત્રો વીડિયો હતા ને, જો હવે હમણાં એના વાહક છે, બે ત્રણ દવાખાના ફેરવા. તો અહીંયા પાછા બે દવાખાના આવ્યા, બાટલો બાટલો ચડાવી તો રિપોર્ટમાં તો કંઈ આવતું ને, શરદી ને કફ ને તાવ ને એવું બધું છે, વાતાવરણ છે એવું. દિશાને બધા નથી, એને કમ્પ્લીટ કરી લીધી. આપણા યુટ્યુબર માંદા પડી ગયા. હમણાં જો વીડિયો મૂકવાની કંઈ હુયા છે નહીં કોઈ કે વીડિયો મૂકીએ એવી વીડિયો હમણાં આપણે આવતા નથી કંઈ. જો અમારા દવાખાનામાં સતત અડિયા પાટી છે એક ધારે. આમાં શું પ્રોબ્લેમ થાય કે આના હાથમાં છે ને નસું મળે નહીં, અડધી અડધી કલાકની નસ મળે, એ પ્રોબ્લેમ બહુ થાય. બાટલો ચડાવવો હોય, એસિડ દેવું હોય તો નસું મળે ને હાવ નસું પાતળી છે, એ પ્રોબ્લેમ વધારે થાય એમ. બીજું એવું હાલે હમણાં. શું કે દિશાબેન?
કઈ નહીં, સારું હાલે. બાટલા ચડાય, હું હાજી થઈ તો મમ્મી હાજી થઈ.
હમણાં તો 10-15 દી થયા સતત આમ જ છે, એટલે હમણાં વીડિયો પણ અમારે આવતા નથી કંઈ, દવાખાનામાં હેરાન છે. બધા મિત્રો રામ રામ ને જય માતાજી. હમણાં જો કે વીડિયો અમારા આવતા નથી, કારણ કે માંદા હાજા બહુ થઈ ગયા હમણાં, અને વીડિયો લેટ આવે કે 4-5 દિવસ વીડિયો મેલો જ નથી. જો કાલે હતી ઉતાસડી, કે આજે પડ્યો હતો તો વાયડના પણ ઘણા આમંત્રણ હતા, વાયડ કે એને ગેમ કે એને ઘણા આમંત્રણ હતા, પણ ત્યાં કંઈ પુગાણું નથી, કારણ કે દવાખાના વાહ સતત 7-8 દી થયા છે. દિશાને મજા નહોતી, પછી એને કમ્પ્લીટ થઈ ગઈ, મમ્મીને મજા નહોતી, એટલે જો કેશોથી બાટલા ચડાવીને આજે આવ્યા. આજે છે પડ્યો, એટલે ક્યાંય જવાનું નથી ને ક્યાંય આવવાનું નથી ને વીડિયો હમણાં મેલાતા નથી. અને માંદા હાજા છે એ બધા કારણે સતત હમણાં બધે અળિયા પાટી છે સતત, એવું બધું કામકાજ હાલે. કામ છે ને કામ બધું દિશા પર આવી ગયું, રોટલા ને શાક ને કાં,
રામ રામ. હા, વારો કાઢ નાખ્યો હમણાં મહિનો દી થયો તો.
એટલે દિશા હમણાં બધાને
પૂરપાર.
ભરપાઈ કરે બધું રાંધવાની ને ચીંધવાની ને બધી, કારણ કે એને દિશાને એકાદો બાટલો ચડાવ્યો તો કમ્પ્લીટ થઈ ગયો. મમ્મીને તો 2-3 દવાખાને ફેરવા, પણ હવે જો આ દવાખાને સારું છે, કંઈ વાંધો છે નહીં એવું છે.
હવે તો હાજી ન થઈ, ડાયરેક્ટ દાખલ કરી દેવી.
પોઝિશન એવી જ હતી, પણ ડૉક્ટર સાહેબ કીધું કે બાટલો ચડાવી દો તો ઉતાણીને પડ્યું છે એટલે બધું છે ને થોડી ઘણી રાહત થઈ જાય.
રાહત થઈ જાય થોડી.
એવું બધું મિત્રો હાલે તો હમણાં વીડિયો મેલાતા નથી મિત્રો, બધા માફ કરજો.
થોડાક દિવસે 4-5 દી વીડિયો નહીં આવે, પછી તો મૂક્યું.
પછી રેગ્યુલર આવીએ હમણાં.
જો અહીંયા આરામ હાલે મારા મમ્મીનો. બાટલો સડાવ્યો તો તી કાલે હાંજી હાંજી તો વેત ન આવ્યો, કઈ અંધારું હતું તી.
ઉતાહણે ને ક્યાં ગા કઈ ખબર ન પડી કે પડવો.
હાંજી તો અંધારું થઈ ગયું હતું, કઈ વેત ન આવ્યો વ્લોગ બનાવવાનો, અને આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા. દવા પીવરાવા નથી, બાટલો ચડાવ્યો હતો. તો જો અટાણે આરામમાં છે. મહિનો દી તો મારો વારો કાઢ નાખ્યો.
15 દી થયા દિશા, મહિનો નથી થયો.
જો આરામ કરે.
ઉતાહણી ને પડવો ને ક્યાં ગા કઈ ખબર ન પડી.
આજ છે પડવો.
અને હમણાં બસ જો હુયા નથી ને તે આરામમાં હે.